Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બે અલગ જ પ્રકારના મુખવાસની રીત. એક મુખવાસ કે જે તમે ચોમાસા દરમિયાન ખાઓ તો તમને વાત, પિત્ત, કફ જેવા રોગોથી ઘણા બધા અંશે રાહત મળે છે, અને બીજો મુખવાસ છે કે જે તમે રેગ્યુલર લઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો, અને જો તમને અમારા વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ મુખવાસના નું સેવન કરવાથી ચોમાસા દરમિયાન ઘણા બધા જે રોગો થતા હોય છે એ તમને એમાં રાહત મળતી હોય છે. જેમ કે પેટમાં ચૂંક આવવી, ઘણાને કફનો પ્રોબ્લેમ થતો હોય છે, ઘણાને પિત્ત થતું હોય છે, એ બધા જ પ્રોબ્લેમથી તમને આમાં રાહત મળે છે. તો તેના માટે જો તમારી પાસે આ રીતનો વજન કાંટો હોય તો તમે વજન કરીને લઈ શકો છો, અને જો તમારી પાસે આ રીતનો વજન કાંટો ના હોય તો તમે ચમચીના માપથી લઈ શકો છો. અહીંયા આપણે 50 ગ્રામ અજમો અને 50 ગ્રામ જીરું લઈ લીધું છે વજન કરીને. પણ જો વજન કાંટો ના હોય તો તમારે ચમચીનું માપ લઈ લેવાનું છે. તો તેના માટે ઘરમાં રહેલી જે નોર્મલ ચમચી હોય છે એના માપથી 8 ચમચી જીરું અને 8 ચમચી અજમો લેવાનો છે. આ રીતની જે નોર્મલ ચમચી હોય છે એનું માપ આપણે લેવાનું છે, અને એ માપથી તમારે 8 ચમચી જીરું અને 8 ચમચી અજમો લઈ લેવાનો છે, બંને સરખા ભાગે. આ રીતની ચમચી લેવાની છે અને એ જ માપથી અજમો લઈશું અને બંને મિક્સ કરી દઈશું. આ મુખવાસ તમે ચોમાસા દરમિયાન લેશો તો જે ખાવાનું પચવામાં વાર થતી હોય છે, ઘણાને પાચન ક્રિયા નબળી પડી જતી હોય છે ચોમાસામાં, તો એવા પ્રોબ્લેમ તમારા દૂર થશે. તમારી પાચન ક્રિયા મજબૂત બને છે અને ઘણા બધા ને વાત, પિત્ત અને કફના રોગો થતા હોય છે એમાંથી પણ તમને રાહત મળશે. હવે આપણે 1 ચમચી ચોખ્ખું જે ગાયનું ઘી આવે છે એ લઈ લેવાનું છે અને તેની અંદર આ જીરું અને અજમો ઉમેરી દેવાનો છે. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું અને ધીમા ગેસે આપણે આને શેકી લઈશું. થોડું ઘણું શેકાય ત્યાં સુધી શેકવાનું છે, બળી જાય ત્યાં સુધી નથી શેકવાનું, ખાલી તેની અંદરનું મોઇશ્ચર આપણે દૂર કરવાનું છે. જો તમે એકલો અજમો ખાઓ તો એ તીખો લાગતો હોય છે અને એકલું જીરું ખાઈએ તો એ તુરું લાગતું હોય છે, પણ આ રીતે બંને વસ્તુ મિક્સ કરીને ખાશો તો તેનો ટેસ્ટ પણ સારો આવે છે અને એનું રિઝલ્ટ પણ સારું મળે છે. સરસ શેકાઈ જાય પછી ઠંડુ કરી લેવાનું એકદમ, અને પછી તેને મિક્સરના જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે.
ફાઇન પાવડર કરી લેવાનો છે આવી રીતે. તો તૈયાર છે આપણો આ ચોમાસા દરમિયાન લેવાતો મુખવાસ. જો તમે ક્યારેય આ રીતે મુખવાસ ના બનાવ્યો હોય અને ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ મુખવાસ ચોમાસા દરમિયાન લેવાથી ઘણો ફાયદો થાય છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી શકો છો. એરટાઈટ બરણીમાં ભરી લેવાનો અને રોજ જમ્યા પછી તમે અડધી અડધી ચમચી લઈ શકો છો. હવે આપણે બીજો મુખવાસ બનાવીશું. તો આ મુખવાસ તમે આખું વરસ લઈ શકો છો અને આ મુખવાસનો ના પણ ઘણા બધા ફાયદા છે. તો તેને પણ વજન કરીને લેવાનું છે, પણ જો વજન કાંટો ના હોય તો હું તમને ચમચીનું માપ પણ બતાવી દઉં છું. જો વજન કાંટો હોય તો 70 ગ્રામ જીરું, 30 ગ્રામ વરિયાળી અને 20 ગ્રામ અજમો લેવાનો છે. 70 ગ્રામ જીરું, 30 ગ્રામ વરિયાળી અને 20 ગ્રામ અજમો, ત્રણેય વસ્તુ લઈ લેવાની છે. અને ચમચીના માપથી તમે જુઓ તો 13 ચમચી જીરું લેવાનું છે. આ ચમચીનું જ માપ રાખવાનું છે, નોર્મલ જે ચમચી ઘરમાં હોય છે તેનું. 13 ચમચી જીરું, 6 ચમચી વરિયાળી લેવાની છે અને 4.5 ચમચી આપણે અજમો લેવાનો છે. ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની છે. 13 ચમચી જીરું, 6 ચમચી વરિયાળી અને 4.5 ચમચી અજમો, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી તેને ધીમા તાપે શેકી લેવાનું છે. તેમાંથી મોઇશ્ચર દૂર થાય એટલું, વધારે નહીં શેકવાનું, નહીં તો બળી જશે. આ મુખવાસ તમે આખું વરસ ગમે ત્યારે બી ખાઈ શકો છો અને આ મુખવાસ ખાવાથી તમને ઘણા બધા રોગોથી મહદઅંશે રાહત મળે છે. કેમ કે જીરુની અંદર ફેટ ઘટાડવાની શક્તિ રહેલી છે. તેની અંદર વરિયાળી નાખીએ તો વરિયાળીની તાસીર ઠંડી હોય છે અને જો તેની અંદર અજમો નાખીએ તો અજમાની તાસીર ગરમ હોય છે. એટલે આ બધું જ મિક્સ કરવાથી તમને ઘણા બધા રોગોથી રાહત મળે છે. અને આ મુખવાસના સેવન કરવાથી તમારી જે બોડીમાં જે મેદનું પ્રમાણ હોય, એટલે કે વેઇટ લોસ પણ થાય છે અને બોડીની અંદર જે મેદનું પ્રમાણ હોય એ પણ ઓછું થાય છે. તો તમારે આ મુખવાસનું સેવન જમ્યા પછી અડધી અડધી ચમચી કરવું જોઈએ રોજ. આવી રીતે સરસ શેકી લીધા પછી ઠંડુ કરી લેવાનું અને તેને ક્રશ કરી લેવાનું છે. અને આને પણ તમે એરટાઈટ બરણીમાં ભરી અને રાખી શકો છો. તો તૈયાર છે આપણા બંને પ્રકારના મુખવાસ. આ બંને મુખવાસ ખાવાથી ઘણો બધો ફાયદો થાય છે. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.